નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. સામાજિક વિજ્ઞાનનો પ્રથમ તબક્કો તો પૂરો થઈ ગયો, એમાં જેટલું કીધું હતું એટલું રહ્યું. તો બીજા તબક્કા માટે પણ ઘણાને મેસેજ હતા કે બીજા તબક્કાનું કટ ઓફ કેટલા માર્ક હોય, તો સામાજિક વિજ્ઞાન વિષયમાં બીજા તબક્કામાં અમારું સિલેક્શન થાય અને ગણિત વિજ્ઞાનનો પ્રથમ તબક્કાનું કટ ઓફ પણ જણાવી દઈએ. એ પહેલાં ચેનલ પર નવા હોય તો આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. સમય ના બગાડતા આગળ વધીએ. મિત્રો, આપણે તો સૌ પ્રથમ આપણે વાત કરીએ ઓપન કેટેગરીમાં કટ ઓફ કેટલું રહે. તો ભાઈ, ટોટલ કટ ઓફની જો વાત કરીએ ઓપન કેટેગરીમાં તો બોતેર પોઈન્ટ પચીસ જીરો ત્રણ માર્ક્સ હોય, એટલે મિત્રો વારો ફાઇનલી આવી શકે છે મિત્રો. એટલે બોતેર પોઈન્ટ પચીસ જીરો ત્રણ માર્ક્સ તો હોવા જોઈએ, તો એનો વારો છે આવી જશે. પ્રથમ તબક્કાનો મિત્રો કટ ઓફ છે એ લગભગ બોતેર જ અટકેલું છે, એટલે બોતેરની ઉપર જ મિત્રો ગયું છે, એટલે આનું પણ મિત્રો બોતેરની ઉપર જ રહ્યું છે. એના પછી મિત્રો એસસી કેટેગરી માટે વાત કરીએ, આ હશે સામાજિક વિજ્ઞાન વિશેનું. આ પણ ધ્યાન રાખજો, સામાજિક વિજ્ઞાનના બીજા તબક્કા માટેનું. તો મિત્રો આપણે એસસી કેટેગરીમાં વાત કરીએ તો એમાં જગ્યાઓ મિત્રો ટોટલ બાકી મિત્રો છે એ હું તમને જણાવી, બેતાલીસ જેટલી જગ્યાઓ છે બાકી છે. પરંતુ એમાં મિત્રો કટ ઓફ પણ છે એ જેટલું અટક્યું છે મિત્રો પ્રથમ, તો એનાથી થોડુંક જ નીચું રહેવાનું છે. એટલે બોતેર પોઈન્ટ ઓગણીસ સાડત્રીસ સુધી મિત્રો કટ ઓફ છે એ રહેશે. એટલા માર્ક હોય એટલે વારો એનો મિત્રો છે ફાઇનલ આવી શકે છે. એટલે બેતાલીસ જગ્યાઓ બાકી છે એસસી કેટેગરીમાં. એના ઉપર મિત્રો તબક્કો આવશે. એસટી કેટેગરીમાં મિત્રો કટ ઓફ છે એ બોતેર, એ બધાનો આ જેટલી પણ કેટેગરી છે એનો કટ ઓફ બોતેર હોય. પરંતુ એસટી કેટેગરી તો યાર હાવ કાયદેસર મિત્રો, તમે જોવું ને તો કોઈ પણ ઉમેદવાર હોય સિત્તેર માર્ક્સવાળા એનું સિલેક્શન થઈ જાય. સિત્તેરની ઉપર માર્ક સિત્તેર પોઈન્ટ પાંચ એકાનું માર્ક હોય એટલે એનું સિલેક્શન થઈ જાય, કારણ કે એની મિત્રો સૌથી ઓછી જગ્યા ખાલી હોય ને તો આપણે એસટી કેટેગરીની એની મિત્રો પાંચોતેર જગ્યાઓ છે એ ખાલી છે. કેટલી મિત્રો? પાંચોતેર જગ્યાઓ ખાલી છે. પ્રથમ આખા પ્રથમ તો પૂરો થઈ ગયો, એમાં ફક્ત અને ફક્ત સોળ જગ્યાઓ ભરાયેલી છે. કેટલી? સોળ જ જગ્યા ભરાયેલી, બાકી બધી જગ્યાઓ છે એ ખાલી પડી રહેલી છે. એસટી કેટેગરી માટે તો બધા ઉમેદવારો માટે સારા સમાચાર છે. હું આવું ભાઈ શા માટે કહું કે ભાઈ બધા ઉમેદવારો માટે સારા સમાચાર? કારણ કે જો મિત્રો આગળ એવું કંઈક થાય તો પાંચોતેર જગ્યાઓમાંથી પણ જો મિત્રો ફક્ત અને ફક્ત એકસો તેર જગ્યાઓ મિત્રો વધી વધીને ભરાઈ શકે. બાકી મિત્રો ચારસો જેટલી જગ્યાઓ જો મિત્રો ખાલી પડી રહીને એસટી કેટેગરીની, તો મિત્રો, જો બધા ઉમેદવારોની માંગ હોય, બધા ઉમેદવારોની એમ નથી કે ભાઈ એક કેટેગરી, બધા કેટેગરીની માંગ હોય તો ચારસો એ ચારસો જગ્યા. બાકી જો ઓપન કેટેગરી રહી, એસસી કેટેગરી રહી અને એસબીસી કેટેગરી રહી અને આઈડબ્લ્યુયુએસ કેટેગરી છે, એ મિત્રો ચારસો જગ્યા એટલે ચારે ચાર કેટેગરીની અંદર સો જગ્યાઓ આપી શકે જો બધાની માંગ રહે. એસટી કેટેગરીના ઉમેદવારો પણ માન્ય શું કહે કે સહમત હોય તો બાકી લગભગ એસટી કેટેગરીના ઉમેદવારો સહમત ન પણ થઈ શકે. અને મિત્રો, બીજી કેટેગરીની માંગ હોય તો સરકાર પણ છે, આપણી જે પણ ભરતી બોર્ડ એ પણ. હવે ગણિત વિજ્ઞાનના આપણે પ્રથમ તબક્કાની વાત કરી લઈએ. એનું મિત્રો જિલ્લા પસંદગી પણ ટૂંક સમયમાં છે શરૂ થવાનું છે. ગણિત વિજ્ઞાનમાં જનરલ કેટેગરીની વાત કરીએ તો એને બોતેર પોઈન્ટ જીરો પાંચો ત્યાંશી માર્ક્સ છે મિત્રો. બોતેર પોઈન્ટ જીરો પાંચો ત્યાંશી માર્ક્સ હોય એટલે મિત્રો ફાઇનલ સિલેક્શન છે થઈ શકે. એના પછી આપણે એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો એસઈબી કેટેગરી માટે છે અહીંયા સિત્તેર પોઈન્ટ ત્રેપન અઢાર માર્ક્સ હોવા જોઈએ. મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો ખાસ કરી યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખી લેજો. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મિત્રો તોતેર પોઈન્ટ પસાણું માર્ક્સ હોવો જોઈએ. અને આપણે એસસી કેટેગરીની વાત કરીએ મિત્રો, તો એસસી કેટેગરીમાં છે એ અડસઠ પોઈન્ટ સાડત્રીસ માર્ક્સ હોવા જોઈએ મિત્રો, તો ફાઇનલ સિલેક્શન છે થઈ શકે. એસટી કેટેગરીની જો વાત કરીએ મિત્રો, છેલ્લામાં છેલ્લા તબક્કાની અંદર મિત્રો સડસઠ પોઈન્ટ બોતેર એકતાલીસ માર્ક્સ હોય એટલે વારો આવી શકે. મિત્રો, ચેનલ પર નવા હોય તો G P official YouTube channel subscribe કરવાનું ભૂલતા નહીં. વિડીયોને મિત્રો એક લાઇક કરી અને જો મિત્રો એસસી કેટેગરીને કીધું એ પ્રમાણે લાઇક કરજો અથવા ડિસલાઇક, અને વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. મળીશું ફરી એક વખત નવા વિડીયો.